નમસ્કાર, જોશી સરના જય શ્રી કૃષ્ણ. આજે આપણે પીઈ ફોર એટલે કે તમે b.ed ના તાલીમાર્થી છો અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જો તમે b.ed કરતા હોય તો તમારા માટે અથવા અન્ય યુનિવર્સિટીમાં તમે શાળા વ્યવસ્થાપન અને સંચાલન, દરેક યુનિવર્સિટીમાં અલગ અલગ સબ્જેક્ટનું નામ હોય, એમાં મહત્વનો પોઈન્ટ પરીક્ષાલક્ષી પોઈન્ટ સમજવાની વાત કરીએ. પરીક્ષાલક્ષી તો ખરું જ, પણ સાથે જીવનમાં પણ ઉપયોગી થાય એના માટે સમજીએ વ્યવસ્થાપન. આ શબ્દ ઘણા બધા લોકોને b.ed અંતર્ગત અથવા તમે સ્કૂલ ટીચર બનશો ત્યારે પણ વ્યવસ્થાપન તો શબ્દ આવશે. તો પહેલે સાદી રીતે સમજી લઈએ, સંકલ્પના અર્થથી શરૂઆત કરીએ કે વ્યવસ્થાપન એટલે શું? તો વ્યવસ્થાપન એટલે વ્યવસ્થા કરવી. વ્યવસ્થાપન એટલે વ્યવસ્થા કરવી, આવો એક સામાન્ય અર્થ થતો હોય. બીજું આપણે વાત કરીએ તો વ્યવસ્થા એટલે શું પાછું? તો વ્યવસ્થા એટલે ઘણા બધા શબ્દો બોલાતા હોય છે, જેમ કે પ્રબંધ કરવો, બરાબર, વ્યવસ્થા કરવો, અગાઉ આયોજન કરવું, આ બધું માટે છે ને પ્રબંધ ભાઈ કરજે, કંઈક વ્યવસ્થા કરજે. તો એ વ્યવસ્થા માટે ઘણી બધી બાબતો જોડાયેલી છે. કોઈ પણ આપણે એમ કહીએ કે ભાઈ હું આજે આવવાનો છું, બરાબર, તો એના માટે મારી વ્યવસ્થા કરજે. તો વ્યવસ્થા માટે જમવાનું હોય, બરાબર, એના સુવા માટેનું હોય, એને ફ્રેશ થવા માટેનો એક રૂમ જોતો હોય, તો આ બધી વસ્તુ શું છે? તો કે એક ઉદાહરણ તરીકે સમજાવું છું. તો એવી રીતે શિક્ષણની વ્યવસ્થા, તો શિક્ષણની અંદર જે વ્યવસ્થાપન છે શબ્દ, તો આપણે શાળા વ્યવસ્થાપન અને સંચાલન આવો સબ્જેક્ટનું નામ છે. તો તમને એક બે માર્કમાં કે પાંચ માર્ક સુધીનો જે પ્રશ્ન છે એ તમારે યાદ કઈ રીતે રાખવો, શું લખી શકાય, નિબંધલક્ષી પ્રશ્ન પૂછાય તો તો એના માટે ખૂબ જ ઉપયોગી બાબત છે અને આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો વ્યવસ્થા એટલે તો પ્રબંધ, બરાબર છે, અથવા વ્યવસ્થા, અને વ્યવસ્થાપન એટલે કે વ્યવસ્થા કરવી, આવો સામાન્ય અર્થ થાય છે. તો સંકલ્પના અર્થમાં તમે આપણે બુકની દ્રષ્ટિએ પણ થોડોક ચર્ચા કરીએ એટલે તમને થોડોક ખ્યાલ આવે કે ખરેખર વ્યવસ્થાપન એટલે શું છે. તો કે જ્યારે આવો પ્રશ્ન તમને બે કે ત્રણ માર્કમાં પૂછાય, સંકલ્પના અને અર્થ આપો, તો પહેલા સમજી લેવાનું જ્યારે સંકલ્પના કહે ને એટલે અર્થ અંદર આવી જ જતો હોય, બરાબર છે. તો સંકલ્પના સ્પષ્ટ કરો, સંકલ્પના અથવા અર્થ સ્પષ્ટ કરો, આવું તમને બે માર્કમાં પૂછે કે સંકલ્પના ત્રણ માર્કમાં પૂછે. તો સંકલ્પના આવતી હોય એટલે એના લક્ષણો પણ આવતા હોય, એના વિશે થોડું ઘણું સમજાવવાનું આવતું હોય, એકાદ વ્યાખ્યા પણ લખવાની આવતી હોય, એને સંકલ્પના કહેવાય, બરાબર છે. કોઈની સંકલ્પના ક્યારે સ્પષ્ટ થાય? તો કે એના માટે ઘણી બધી એવી બાબતો અલગ અલગ એંગલથી તમે વિચારો એને સંકલ્પના કહેવાય. અને અર્થ એટલે સામાન્ય એવો અર્થ તમને કદાચ એક માર્કમાં પણ પૂછી શકે ભાઈ કે વ્યવસ્થાપન એટલે શું? તો વ્યવસ્થાપન એટલે વ્યવસ્થા કરવી, આ એનો અર્થ થઈ ગયો, બરાબર છે. પછી એને સંકલ્પના સ્પષ્ટ કરવી હોય તો એની વ્યાખ્યા આપવી પડે, એને સમજાવવું પડે. તો ચાલો આજે આપણે શાળા વ્યવસ્થાપન અંતર્ગત એની સંકલ્પના સ્પષ્ટ કરીએ, બરાબર.
તો કે વ્યવસ્થાપનમાં આપણે જોઈએ તો કે એની વ્યાખ્યા આપવી મુશ્કેલ છે. કોઈ પણ જ્યારે કેળવણીકાર વ્યાખ્યા આપે ને ત્યારે એમ જ કે મુશ્કેલ છે, કારણ કે વ્યાખ્યા એ શબ્દ કેવો છે, કોઈ એક વ્યાખ્યાથી એને બાંધી શકાય નહીં, પણ પોતાની રીતે પ્રયત્ન કરે છે કે આટલાની અંદર આ શબ્દનો અર્થ આવી જતો હોય છે. કારણ કે વ્યવસ્થાપનમાં માનવ તત્વ કેન્દ્ર સ્થાને છે. એમસીક્યુમાં તમને પ્રશ્ન પૂછી શકાય કે કેન્દ્ર સ્થાને શું રહેલું છે, તો કે માનવ તત્વ. વ્યવસ્થા થાય, ભૌતિક સુવિધાઓ છે, પણ એની વ્યવસ્થા કરવા જ્યારે વ્યવસ્થા શબ્દ આવે ત્યારે કોઈ માનવ જ હોય કે જે બધું આયોજન કરે સુચારુ, બરાબર છે. તો કેન્દ્ર સ્થાને યાદ રાખજો માનવ તત્વ છે. માનવીનો વ્યવહાર અને વર્તન જટિલ હોવાથી વ્યવહાર કે વર્તન વિશે અનુમાન બાંધવું મુશ્કેલ છે, એટલે કે કોઈ એક વ્યાખ્યા આપી શકાય નહીં. આવું તમે તમારી સંકલ્પનામાં લખી શકો કે એક વ્યાખ્યા આપી શકાય નહીં, એમ કરી તમારે હવે જે વ્યાખ્યા આવે બરાબર એ તમારે ગોખવી જ પડે, કારણ કે કોઈ કેળવણીકારે આપેલી હોય, બરાબર છે. પછી તમને કેળવણીકારનું નામ ન યાદ આવે તો કાંઈ નહીં, પણ આપણે ભારતમાં બહુ ઓછા હોય છે, બહારના હોય છે, તેમ છતાં આપણે સમજી લઈએ, યાદ રાખવાનું, પાકું કરવાનું, આમાં કોઈ જ વિકલ્પ નથી. તમને એક માર્કમાં એમસીક્યુમાં પણ પૂછી શકે કે આ વ્યાખ્યા કોની છે. તો વ્યવસ્થાપન એક એવી પ્રક્રિયા છે જેના દ્વારા એક સહકારી સંગઠિત જૂથ ચોક્કસ લક્ષ્યાંકોને સિદ્ધ કરવા માર્ગદર્શન આપે છે. ચોક્કસ લક્ષ્યાંકોને સિદ્ધ કરવા માર્ગદર્શન આપે છે. એટલે એને જે અર્થને છે ને બધું ભેગું કરવાની વાત કરે છે કે વ્યવસ્થાપન એક એવી પ્રક્રિયા છે કે જેમાં સહકારી સંગઠિત જૂથ એકબીજાના સહકાર વગર વ્યવસ્થાપન થતું નથી. આપણે શિક્ષણની અંદર વાત કરીએ તો એક શાળા છે ને સંકુલ ચાલતું હોય તેમાં જો વ્યવસ્થાપન આયોજન માટે આ બધી બાબતો આવે, બરાબર છે. વાલી થી માંડી વિદ્યાર્થીથી માંડી સંચાલક મંડળ સુધીના સભ્યો હોય એમાં જોડાયેલા હોય છે. તો વાત કરીએ આ વ્યાખ્યા કોને આપી છે, જે એલ મેસીએ. એનો અર્થ આપણે વ્યવસ્થાપનનો આપણે સામાન્ય અર્થ જોઈ શકીએ તો વ્યવસ્થા કરવી અથવા વ્યવસ્થા જાળવવી એવો અર્થ નીકળે છે. તો આમ પ્રબંધ અથવા વ્યવસ્થા એટલે પૂર્વ આયોજન અથવા માર્ગદર્શન અને નિયંત્રણ. એટલે આપણે કહી શકાય કે આમાં વ્યવસ્થાપનમાં બે તત્વો જોડાયેલા છે, એક ભૌતિક બાબત અને એક માનવ તત્વ, બરાબર છે. માનવ તત્વ તો છે જ, સાથે ભૌતિક સુવિધાઓ તો હોવાની જ, એટલે ભૌતિકતા પણ રહેલી છે અને માનવ આયોજનનું પણ સુચારુ આયોજન રહેલું છે. એવી શિક્ષણના વ્યવસ્થાપન તંત્ર છે, તમને એનું કાર્યક્ષેત્ર જ્યારે આપણે આવે ત્યારે આપણે એની ડીપમાં ચર્ચા કરીએ. હવે આ ખ્યાલ આવી ગયો તમને, એનો અર્થ સમજાઈ ગયો. તમારે અર્થમાં એટલી જ બાબત યાદ રાખવાની છે, એક વ્યાખ્યા ગોખી લેવાની છે જે એલ મેસી આપેલી કે વ્યવસ્થાપન એક એવી પ્રક્રિયા છે જે સહકારી સંગઠિત જૂથ ચોક્કસ લક્ષ્યાંકોને સિદ્ધ કરવા માર્ગદર્શન આપે છે. અને વ્યવસ્થાપન એટલે કે વ્યવસ્થા કરવી એવો શબ્દ અથવા પ્રબંધ એમ આપણે શબ્દ સામાન્ય કહી શકાય. હવે એનું સ્વરૂપ જોઈએ તો અર્થ અને સંકલ્પના સ્પષ્ટ થતી હોય એમાં થોડી ઘણી આમ વ્યવસ્થાપન એટલે પ્રબંધ, માર્ગદર્શન અનુસાર, સહકારની ભાવના, આવું બધું તમે લખીને સંકલ્પના સ્પષ્ટ કરી દો. હવે પાછો પ્રશ્ન મોટો કરવા માટે એને એવું પૂછ્યું ત્રણ માર્કમાં કે પાંચ માર્કમાં, ભાઈ એનું સ્વરૂપ સમજાવો સંકલ્પના સ્પષ્ટ કરીને. તો વ્યવસ્થાપનનું સ્વરૂપ એટલે તમારે યાદ રાખવાનું, સ્વરૂપ કોઈનું કે ને એટલે એનું આખું તમને એનું સ્વરૂપ દેખાય, બરાબર છે, એનો બાંધો દેખાય. હવે આ શું થયું, ખાલી અર્થમાં તો તમને એનો ચહેરો સ્પષ્ટ થયો થોડો ઘણો, પણ સ્વરૂપમાં શું થશે, થોડુંક વધારે સ્પષ્ટ થશે. તો વધારે સ્પષ્ટ કરવા માટે એની લાક્ષણિકતા જોવી પડે, એના હેતુઓ જોવા પડે, એનું મહત્વ જોવું પડે, ત્યારે તમને સ્વરૂપ સમજાય. એટલે થોડુંક ડીપમાં જઈએ, આખે આખું. હવે માત્ર આમ ચહેરો નહીં પણ આખો એ વ્યક્તિ કેવો છે એના માટેની વાત કરીએ તો સ્વરૂપની વાત કરીએ તો સ્વરૂપ અંતર્ગત આપણે કહી શકાય કે જો દરેક માનવ પોતાના પ્રવૃત્તિઓનું સંકલન જીવનમાં કરતો જ હોય છે, એ આગળ વધતો હોય છે. આદિકાળથી એટલે કે જે આપણું આદિ જીવન છે ત્યાંથી તે અત્યાર સુધીની વાત કરીએ તો એમાં આપણે વાત કરીએ તો એની ઘણી બધી ક્ષમતાઓ કેળવી છે, ઘણો બધો વિકાસ કર્યો છે. આ પૃથ્વી ઉપર આવા નાના મોટા એક ઔદ્યોગિક એકમો માનવે ઊભા કર્યા છે અને તેમના પ્રબંધ અથવા કે વ્યવસ્થાપન માટે સતત પ્રયત્ન કરતો રહે છે. આ એટલા માટે આપણે કહી શકાય કે વ્યવસ્થાપન માટે એટલો પ્રયત્ન કરે છે કે ધીમે ધીમે આપણી જો સગવડતાઓ ધીમે ધીમે વધતી જાય છે. એક સમય એવો હતો કે કોઈ આ યુટ્યુબ દ્વારા આવી રીતના ઘરે બેઠા બેઠા વિડીયો આપીને પણ કોઈ સમજાવી શકે આવો નહીં હોય, પણ એના માટે આ ધીમે ધીમે શું થયું તો કે આ માનવ તંત્રએ વ્યવસ્થા ઊભી કરી, પ્રબંધ કર્યો. તો એના માટેની એક વ્યવસ્થા ઊભી કરવા માટે કોઈ આ સંશોધન કર્યું, કોઈ મોબાઈલનું સંશોધન કર્યું, નેટ આવ્યું, બરાબર, કોઈ આ યુટ્યુબ એપ બનાવી અને એમાં આ રીતના બધાને જોડી શક્યા. અને હજી ભવિષ્યમાં શું થશે તો કે ધીમે ધીમે ઘણો બધો એવો બદલાવ થશે અને કરી જ રહ્યા છીએ, સંશોધન કરી રહ્યા છીએ, આગળ વધી રહ્યા છીએ. તો વેપાર ઉદ્યોગ ધંધામાં વિશેષ આ શબ્દનો ઉપયોગ હતો, એટલું તમારે યાદ રાખવું પડશે કે આ પ્રબંધ વ્યવસ્થા છે ને એ પહેલા તો શું હતું કે એટલું બધું શિક્ષણ નહીં, આપણને ખબર છે. હજુ પણ સમાજની અંદર ઘણો એવા વર્ગો છે કે જેમાં ભણવાને મહત્વ નથી આપતા, પ્રાથમિક શિક્ષણ સુધી જ આપે છે. તો ઉદ્યોગ ધંધા, ઉદ્યોગ વિના તો કોઈને ચાલવાનું નથી, વેપાર વિના તો કોઈને ચાલવાનું નથી, વેપાર સાથે તો જોડાયેલા જ છે, કંઈક ને કંઈક અન્ન ઉપાર્જન માટે તો કંઈક કરવું જ પડશે. તો વેપાર ધંધા સાથે આ વ્યવસ્થાપન શબ્દ જોડાયેલો હતો. હવે ધીમે ધીમે એ શિક્ષણની અંતર્ગત આપણે એને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. તો કે આ માનવ છે ને એ આદિકાળથી લઈને અત્યાર સુધીની જે કંઈ આ અત્યારે પ્રયત્ન કરી રહ્યો છે, આગળ વધી રહ્યો છે, જેમાં આપણે સંકલન સાધવા માટે ભૌતિકતાનો ઉપયોગ કરવા માટે શિક્ષણમાં વ્યવસ્થાપન જરૂરી બન્યું છે. ભૌતિકતાની દ્રષ્ટિએ આગળ સાધનોનો મહત્તમ ઉપયોગ થાય, ઓછા શ્રમે વધુ આપણે કહેવાય ને કે ઓછી મહેનતે વધુ કામ, બરાબર, ઓછા શ્રમે આપણે ઘણું બધું આપી શકીએ. હું એક વિડીયો અંતર્ગત તમારી બેન્ચ, આગળની બેન્ચ, એના આગળની બેન્ચને આપી શકીશ. તો શું છે તો કે આ ટેકનોલોજી, આ માનવનો શ્રમ છે. તો કે આ વ્યવસ્થાપન એટલે એવી બાબત છે કે માનવ હવે ધીમે ધીમે છે એ એવું કરે છે કે મહેનત ઓછી અને એનો લાભ અનેક લોકોને મળે. કર્મચારીઓની કાર્યદક્ષતાનો ઉપયોગ કરીને મહત્તમ સિદ્ધિ મેળવે અને વિશિષ્ટતાઓ છે એના એકમમાં કેવી રીતે અમલ કરવો તેના પ્રયાસોમાં લાગી જાય. આમ વ્યવસ્થાપન એટલે કુશળતાનો મહત્વનો ભાગ છે. કામ લેનાર અને કામ આપનાર બંને સમૃદ્ધ બને. સમાજની અંદર એવી સારી સેવાઓ મળે, સાધન સંપત્તિઓ મળે, વસ્તુઓનો બગાડ અટકે અને કુશળતાઓમાં વ્યાપ વધારી શકાય અને માનવ શક્તિનો વ્યય ઘટાડી શકાય. માનવ શક્તિનો જે બગાડ થાય છે, ઘણા બધા બહુ મહેનત કરે છે, આપણને ખબર છે. પહેલા એક ખાડો ગાળવા માટે પાંચ પાંચ આપણે છે એ લોકો લાગી જતા અને દિવસોના દિવસો થતા. અત્યારે જેસીબીની ટેકનોલોજીનો ઉપયોગ કરીએ અને કલાકમાં કામ થઈ જાય છે. જે આપણને ખબર છે કે જે કલાકોના કલાકો લાગતા એ કલાકમાં કામ થઈ જાય છે. એવી રીતે આપણે શિક્ષણમાં પણ ઘણી બધી બાબતો એવી છે જે સમજવા માટે તમે જુઓ આ બધું યુટ્યુબ ને બધું ટેકનોલોજી આવી તો ઘણું બધું, અને એના માટે તમે અગાઉના સમયના જે કાંઈ રામાનુજન એના મૂવી જોશો તો ખ્યાલ આવશે તમને કેવી મહેનતના મહેનત જતી રહી એમની. કારણ કે ટેકનોલોજી નહોતી ત્યારે એ પાટીમાં લખતા, પછી લખી લખીને ભૂસી નાખતા, અને અમુક એને રાખવા જેવું હોય તો કાગળ માટે પણ મુશ્કેલી હતી. તો આ શું હતું, માનવ શક્તિ ત્યારે ઉપયોગ વધારે ભરપૂર હતો, પરંતુ શું થતું તો એનો વ્યય થતો. આ અટકાવવાની પણ વાત છે એ વ્યવસ્થાપનમાં રહેલી છે. કાર્ય વ્યવસાયોના વિકાસમાં વધુ સગવડોનો ઉમેરો કરવાનું, સભ્યો એકબીજા સાથે સુમેળ સાથે દરેકની લાગણી સમજે એ વ્યવસ્થાપનના અગત્યના પાસા રહેલા છે. તો એ અગત્યના પાસાની અંતર્ગત આપણે કીધું કે એના સ્વરૂપની વાત કરીએ તો વ્યવસ્થાપન એટલે એવી બાબત તમને ખ્યાલ આવી ગયો કે જેમાં માનવ વ્યય અટકે, માનવ માટે શિક્ષણમાં અહીંયા વિદ્યાર્થી માટે ઓછા શ્રમે ઘણું બધું આપવાની બાબત વિદ્યાર્થીઓ કેળવે, શિક્ષકોએ કેળવે અને કામ પણ એવું મળે કે જેમાં ઓછો શ્રમ અને વધુ કામ છે એ આપણને મળે. તો વ્યવસ્થાપનની પ્રવૃત્તિઓના સંકલ્પનામાં આપણે એમ કહી શકાય કે વ્યવસ્થાપન હોય ને તો એ એકરૂપતા લાવે છે, જુદા જુદા વિભાગોમાં સહકાર સાધી શકાય છે, સમાન ધ્યેયની પ્રાપ્તિમાં મદદરૂપ થાય છે, માનવીય અને ભૌતિક સાધનોનું સમાયોજન શક્ય બને છે, વ્યવસ્થાપન સતત ચાલુ જ રહે છે, નિરંતર છે, પરિવર્તન પામતું રહે છે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે છે. જેમાં ઘણી બાબતો ઝીણામાં ઝીણું ચિંતન કરીને આયોજિત સુઆયોજિત માળખું તૈયાર કરવામાં આવે છે, કાર્યો કરવામાં આવે છે અને લાંબા ગાળીએ જે આની વ્યવસ્થાપન છે એની નીતિઓ નક્કી કરી અને હેતુઓ સિદ્ધ થતા હોય શિક્ષણના. બરાબર છે. કોઈ પણ કાર્ય થતું હોય ને તો એ પાછળ હેતુ તો હોય જ. હું આ વીડિયો બનાવું છું તો હેતુ છે કે તમે જોવો, તમને કંઈક જાણવા મળે. તમે વીડિયો જોવો છો એની પાછળનો પણ હેતુ છે કે મને કંઈક જાણવા મળે, પરીક્ષામાં ઉપયોગી થાય. બરાબર છે. કોઈ કોઈ પણ કાર્ય એમ કંઈ કરતું નથી. કોઈ તમે મૂવી જોવો, કોઈ તમે કાંઈ પણ એક બાબત કરો છો, કોઈ પણ તમે કાર્ય કરો છો ને એની પાછળ હેતુ છે. તમે પાણી પીવો છો ને તો હેતુ છે કે તરસ લાગી છે, પીવું પડે એવું છે, એટલે હેતુ વિના કોઈ વ્યક્તિ કાંઈ કાર્ય કરતો નથી. એટલે હેતુઓ સિદ્ધ કરવા માટે છે એ વ્યવસ્થાપન જરૂરી છે. તો હવે ભાઈ આ લક્ષણોના હેતુઓની પણ વાત આવે તો વાત કરીએ.
બરાબર? તો લક્ષણો અને હેતુઓને તમે સ્પષ્ટ કરો એટલે એનું આખું સ્વરૂપ સ્પષ્ટ થઈ જાય. તમને કદાચ ત્રણ માર્કમાં અલગ અલગ રીતે પણ પૂછે. તો લાક્ષણિકતાઓના વ્યવસ્થાપનના સંદર્ભમાં જોઈએ તો એક સામાન્ય કાર્યો એટલે કે કેટલાક જૂથોના સામાન્ય કાર્યો કરવાના હોય, એનાથી શું થાય તો કે જળવાય. તમે આપણે અહીંયા શિક્ષણના સંદર્ભમાં રહીએ, જો ક્લાર્ક હોય તો એ કમ્પ્યુટરનું કામ કરતા હોય તો આપણને ખબર છે દરરોજ એક ને એક કાર્ય કરે, એટલે તો વિષયોમાં પણ ગુજરાતી એટલે ગુજરાતી જ ભણાવે. ઘણા એવા બાળકો કહેતા હોય ને વિદ્યાર્થીઓ કે અમે હોશિયાર છીએ શિક્ષક કરતા, અમે સાત સાત વિષયો ભણીએ છીએ અને સાહેબ તો એક વિષય ભણાવવા આવે છે. પણ એ શા માટે? તો કે સામાન્ય કાર્ય, એનું સામાન્ય ભાઈ ગુજરાતી, સામાન્ય ગણિત, સામાન્ય વિજ્ઞાન, એનાથી શું થશે તો કે એનામાં ઝડપ આવશે, ધીમે ધીમે અનુભવ વધશે અને એનામાં એ વિશિષ્ટતા કંઈક આપી શકશે બાળકોને એના માટે. બાકી સાત વિષય ભણાવી શકે. હું અત્યારે પ્રયત્ન કરું છું, તમને કોમેન્ટ કરો જે વિષય જે કંઈ ટોપિક અઘરો લાગતો એનું એક્સપ્લેન કરશું, કરી શકીએ મારી રીતે જેટલી ક્ષમતા છે. પણ જે હું વિષય દરરોજે દરરોજ લેતો હોય એ મને વધારે ડીપમાં લઈ જઈ શકું, સમજાવી શકું. એટલે સામાન્ય કાર્યોની એક બાબતની વહેંચણી છે. પછી એક ઉદ્દેશ, દરેક સંસ્થામાં સામૂહિક પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખી એક ઉદ્દેશ નક્કી કરવામાં આવે છે. પછી વાત કરીએ લાક્ષણિકતાના સંદર્ભમાં તો કે પ્રવૃત્તિઓનું આયોજન. વ્યવસ્થાપનની આ લક્ષણો છે, તમે સમજજો કે વ્યવસ્થાપન એટલે શું? તો કે ભાઈ એમાં એક પ્રવૃત્તિનું આયોજન હોય, એમાં કોઈ ચોક્કસ ઉદ્દેશો પણ હોય, એમાં સામાન્ય કાર્યોની વહેંચણી પણ હોય, માર્ગો નક્કી કરવાના પણ હોય, આયોજન પણ હોય, સત્તા અને જવાબદારીની વહેંચણી પણ હોય, કુશળ કર્મચારીની નિમણૂક પણ હોય, દોરવણી હોય, સંકલન હોય, અહેવાલ લેખન હોય, અંદાજપત્ર રચના હોય, નેતાગીરી હોય, પ્રેરણા હોય અને અંકુશ પણ હોય. આને વ્યવસ્થાપન કહેવાય. હવે આખું તમને સ્વરૂપ સ્પષ્ટ થયું. એમાં કોઈ અંકુશ રાખતું હોય, કોઈ દોરવણી કરતું હોય, બરાબર છે, કોઈ સંકલન એટલે કે સમાયોજન પણ કરતું હોય, કુશળ કર્મચારીની નિમણૂક પણ કોઈ કરતું હોય. આમ એકબીજાના સહકારની ભાવનાથી એક આયોજન નક્કી થાય અને આયોજનની દ્વારા એક પ્રવૃત્તિ નક્કી થાય અને પ્રવૃત્તિઓ ધ્યેય સિદ્ધ કરવા માટે જે બાબતમાં જોડાયેલું છે ને એને વ્યવસ્થાપન કહેવામાં આવે છે. પછી ઉદ્યોગનું હોય તો ભલે અને શાળાનું હોય તો ભલે, પણ શાળા કક્ષાએ બધી જે લાક્ષણિકતા જોડાયેલી થાય એટલે એક વ્યવસ્થાપન થાય. અને એ વ્યવસ્થાપન છે ને એ ચોક્કસ શું કરે છે? હેતુઓ અથવા ધ્યેયોને પાછું શું કરે છે? સ્પષ્ટ પણ કરે છે, એટલે કે એને સિદ્ધ પણ કરે છે. અને હેતુઓ સિદ્ધ ત્યારે જ થાય જ્યારે આવું ચોક્કસ નકરતાનું પરિણામ મળે, સફળ થાય. સફળ થાય તો હેતુઓ સિદ્ધ થાય. તમે શા માટે ભાઈ b.ed કરો છો? ટીચર બનવા. બધા બની જવાના છો? બધાને ગવર્મેન્ટ મળી જવાની છે? નહીં. પણ એક હેતુ છે અને હેતુઓ છે ને એ સિદ્ધ કરવાના હોય છે. એ સો એ સો ટકા નહીં, હું તમને સમજાવવાનો છું, જો અહીં લખ્યું જ છે એટલે તમને એ પણ સમજાઈ દઉં. લક્ષણો અને હેતુઓ તમે જ્યારે પ્રશ્નમાં લખો ત્યારે લક્ષણો હોય એમાં છે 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 એવા વાક્ય લખવાના હોય અને હેતુ હોય એમાં ભવિષ્યના સંદર્ભમાં હોય, વિદ્યાર્થીનો વિકાસ કરવો, આવો હેતુ રહેલો. જેમ કે અહીંયા કહીએ તો હેતુઓના સંદર્ભમાં લક્ષણો શું હતા? તો કે સંકલન કરવું, માર્ગદર્શન કરવું, આ હતું.
બરાબર? આ બાબતથી જોડાયેલું વ્યવસ્થાપન છે. હવે એને લાક્ષણિકતાની વાત કરીએ તો હેતુઓની વાત કરીએ તો વિવિધ શૈક્ષણિક કાર્યક્રમોનું આયોજન કરવું. જો આયોજન કરવું, ત્યાર પછી મહત્તમ ઉપયોગ થાય શૈક્ષણિક સાધનોનો એવું યોગ્ય સંકલન કરવું, બરાબર છે. મૂલ્યાંકન કરવું, ભવિષ્યના ઉત્તમ નાગરિક માટેના કાર્યક્રમો કરવા, શિક્ષકો સમાજ સાથેના સંબંધ વિકસાવવા. વિકસે જ એ લક્ષણોમાં હોય, હેતુઓમાં ન હોય. એટલે હેતુઓમાં છે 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 કરીને શબ્દો લખવાના હોય લક્ષણોમાં, અને હેતુઓ છે એ સિદ્ધ કરવાના હોય એટલે ભવિષ્યકાળના સંદર્ભમાં લખવાના હોય, કારણ કે બધા માટે સિદ્ધ થતા નથી, એ સિદ્ધ કરવાના હોય છે. થાય પણ ખરા, ન પણ થાય, પણ એવી આગાહી સૂચક વાક્ય, જેમ કે નાણાકીય અંદાજ તૈયાર કરવા. એક અંદાજ તૈયાર કરવાનો હોય કે ભાઈ આજે આ વર્ષે એક લાખ રૂપિયાની રકમ છે એ જરૂર પડશે, પણ એ પછી એક લાખથી વધી પણ જાય અને ઘટે પણ ખરું. પૂર્વ અનુમાન કરવા, વ્યવસ્થા ગોઠવણી કરવી અને મુક્ત વાતાવરણ સર્જન, જવાબદારીનું શિક્ષણ આપવાનો હેતુ એ નક્કી કરવો, બરાબર છે. આમ શાળાની સ્થાપના નિશ્ચિત હેતુ પ્રાપ્તિ માટે છે. શાળા વ્યવસ્થાપન શાળા તંત્ર સાથે સંબંધ ધરાવતી બધી બાબતોનો સમાવેશ થાય છે. બધી બાબતો હેતુ, કોઈ કોઈ હેતુ હોય એટલે તો શાળા વ્યવસ્થાપન છે એ શક્ય બને છે, કારણ કે હેતુ ન હોય તો વ્યવસ્થાપન જ નથી કરવાનું. કોઈ હેતુ જ ન હોય, તમે અહીંયા આવવાના છો તો એનું પાછળનો કંઈક હેતુ છે, તો જ તમે અહીંયા આવો છો અને તો જ તમે એને કહો છો વ્યવસ્થા કરજો, અને તો જ વ્યવસ્થા બને છે, તો જ વ્યવસ્થાપન થાય છે, બરાબર છે. તો લક્ષણો અને હેતુઓ લખો ત્યારે સમજજો, લક્ષણોમાં છે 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 કરીને વાક્યો આવે છે, બરાબર છે, જેમાં કાર્યો કરવાના હોય છે, ભેગા મળીને કાર્યો કરવાના હોય છે, કાર્યોની વહેંચણી કરવાની હોય છે. ત્યારે હેતુઓમાં કાર્યો કરવા, વહેંચણી કરવી, આયોજન કરવું, બરાબર હોય છે હોય છે એવું હેતુઓમાં ક્યારેય લખવાનું નહીં, બરાબર છે. આ એક સમજવાની પેપર પ્રેઝન્ટેશનની વાત છે એટલે વાત કરી લીધી. હવે સ્વરૂપ થઈ ગયું શિક્ષણ વ્યવસ્થાપનના લક્ષણો અને હેતુઓ થઈ ગયા. હવે કાર્યક્ષેત્ર તરફ આગળ વધીએ. કાર્યક્ષેત્ર એટલે શું? તો કે કાર્યક્ષેત્ર એટલે એક ક્ષેત્ર નક્કી કરેલું હોય કે મેં અહીંયા નક્કી કરેલું છે કે આટલું લખીને રાખ્યું છે તો વિડીયો મારે અહીંયા સુધી બનાવવું છે, તો મારું કાર્યક્ષેત્ર નક્કી છે આજના તાસનું કે ભાઈ અહીંયા સુધી તમને લઈ જવા છે શિક્ષણના વ્યવસ્થા તંત્રના કાર્યક્ષેત્ર સુધી. પછી હું આગળ બીજું વધારાના બીજા ટોપિકની આ વિડીયોમાં વાત કરીશ નહીં. એટલે મારું ક્ષેત્ર મર્યાદા બંધાઈ ગઈ. તો ભાઈ ક્ષેત્ર મર્યાદા બંધાઈ જાય છે એની વાત આપણે અહીંયા કરીએ છીએ. તો એ કાર્યક્ષેત્ર એટલે કે આપણે વાત કરીએ તો વ્યવસ્થાપન છે એનું પણ એક કાર્યક્ષેત્ર નક્કી કરેલું છે. તો અહીંયા આપણે શેનું વ્યવસ્થાપન જોવાનું છે? શાળા વ્યવસ્થાપન, બરાબર છે. તો શાળા વ્યવસ્થાપનનું કાર્ય વહેંચણી કરેલી હોય અથવા એનું કાર્યક્ષેત્રની વાત કરવામાં આવે ત્યારે બે બાબત યાદ રાખવાની, એક માનવીય વ્યવસ્થા તંત્ર અને ભૌતિક વ્યવસ્થા તંત્ર. આ બે જોડાય એટલે વ્યવસ્થાપન થાય. કેનું? શાળા વ્યવસ્થાપનનું. અને વ્યવસ્થાપન તંત્ર છે એ ઊભું થાય અને એ એનું કાર્ય ક્ષેત્ર બને. બરાબર છે? તો આપણે વાત કરીએ તો કાર્યક્ષેત્ર સાથે જોડાયેલી બાબતમાં બે બાબતો યાદ રાખજો કે જેમાં બે વિભાગમાં વહેંચાયેલું છે. તમને એમસીક્યુ પણ પૂછાય, શિક્ષણ વ્યવસ્થા તંત્રમાં કઈ બે બાબત જોડાયેલી છે અથવા કેટલી બાબતો જોડાયેલી છે? બે, માનવીય અને ભૌતિક. બરાબર છે? તો માનવીય અને ભૌતિકતાની બાબતમાં વાત કરીએ તો વ્યવસ્થાપન એટલે સત્તા, ફરજો, જવાબદારીની વહેંચણી, અસરકારક રીતે કાર્ય થાય, શ્રેષ્ઠ કાર્ય થાય અને સિદ્ધ કાર્ય થાય એના માટેની વહેંચણી, જેમાં મુખ્યત્વે બે બાબત છે, માનવીય વ્યવસ્થા તંત્ર અને ભૌતિક વ્યવસ્થા તંત્ર. માનવીય વ્યવસ્થા તંત્રમાં શું આવે છે? તો કે જેમાં જીવ છે ને એ માનવીય. તો શિક્ષણ શાળા સંકુલોમાં તમને જે જીવતા હરતા ફરતા જોવા મળે છે કોણ કોણ હોય છે? તો એક તો પહેલા સૌથી સંચાલક મંડળ, ટ્રસ્ટીગણ, બીજું તો કે આચાર્ય, ત્યાર પછી શિક્ષકો, ત્યાર પછી બિન બિન શૈક્ષણિક સ્ટાફ, ત્યાર પછી વિદ્યાર્થીઓ, ત્યાર પછી વાલીઓ અને સમાજ. બરાબર છે? આ બધા બાબતથી એક માનવીય વ્યવસ્થા તંત્ર જોડાયેલું છે. અને બીજું છે ભૌતિક. ભૌતિકની અંદર આપણને ખબર છે કે જેમાં જીવ ન હોય ત્યાં ત્યાં અડીખમ ઊભા છે. એમાં વાત કરીએ તો પહેલું તો બિલ્ડિંગ સ્ટ્રક્ચર, શાળાનું સંકુલનું, એટલે કે એનું મકાન, બાંધકામ, ફર્નિચર, પુસ્તકાલય, પ્રયોગશાળા, સાધન સામગ્રી અને સ્ટેશનરી. તો આ રીતે બે રીતે જોડાયેલું છે, એક માનવીય, બીજું ભૌતિક. આમ શાળા વ્યવસ્થાપન શિક્ષણના કાર્યક્રમો શાળાના વડાની દેખરેખ હેઠળ ચાલે છે, જેમાં આચાર્ય એ શાળાનો વ્યવસ્થાપક છે. એમસીક્યુમાં પૂછાય કે પ્રક્રિયામાં, વ્યવસ્થાપન પ્રક્રિયામાં શાળાનો આચાર્ય શું છે અથવા વ્યવસ્થાપક કોણ છે? તો એ આચાર્ય રહેલો છે, વ્યવસ્થાપક. કારણ કે આપણને ખબર છે આચાર્ય છે એ સર્વોપરી હોય છે. સંચાલક મંડળ છે એ તો અમુક આપણે જોઈએ તો ઘરે પણ હોય, પણ આચાર્ય છે એને બધી વહીવટી બાબતોની ખ્યાલ હોય. એમાં મુખ્યત્વે કાર્યક્ષેત્ર સાથે જોડાયેલી બાબતોમાં બે તંત્રમાં વિભાગમાં વિભાજિત થાય છે. એમાં આર્થિક પાસું, ભૌતિક પાસું, માનવીય પાસા અને પ્રવૃત્તિઓ. આટલું તમને શાળા વ્યવસ્થા અંતર્ગત જોવા મળશે અને બીજી અન્ય બાબતો પણ રહેલી હોય છે. એમાં આર્થિકની વાત કરીએ તો ખર્ચ, બજેટ, બરાબર છે. ભૌતિક પાસું તો મેં તમને કીધું ફર્નિચરની બધું. માનવીયમાં જે કંઈ હોય એની જે વિદ્યાર્થીઓની સંખ્યા, હાજરી, ગેરહાજરીના કારણો, આ તે બધી બાબતો જોવાની. પ્રવૃત્તિઓ તો કે શિક્ષણના અંતર્ગત જે કંઈ બરાબર, વિદ્યાર્થીના પ્રવેશથી લઈને એના વિદાય સમારંભ સુધીની જે કાંઈ વચ્ચેની પ્રવૃત્તિઓ હોય એ બાબતની વહેંચણી અને અન્ય તો કે જે કાંઈ નિયમોનું છે એ પાલન કરવાનું, પાઠ્યક્રમની નિશ્ચિતતા, નોકરીની શરતો વગેરે બાબતો છે. આમ શૈક્ષણિક વ્યવસ્થાપનના કાર્યક્ષેત્રમાં શિક્ષણમાં ઉત્તમ પુરવાર થયેલી પદ્ધતિઓ, ઉત્તમ વિચારો, શૈક્ષણિક ટેકનોલોજીની માહિતી અને માનવ શક્તિઓનો અસરકારક ઉપયોગ સમાવેશ થાય છે. તો તમને ખ્યાલ આવી ગયો છે, સમજાઈ ગયો છે? હજી ન સમજાય તો કહેજો, વધુ સમય નથી લેતો તમારો. Joshi sir ના જય શ્રી કૃષ્ણ, આવજો. વિડીયો સારો લાગે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કાંઈ સૂચન હોય, કાંઈ તમારો ટોપિક ભણવો હોય એની પણ વાત કરજો કોમેન્ટમાં, આપણે વિડીયો જરૂર બનાવશું. આવજો.